અમારો અનુભવ તો સારો છે ને રિઝલ્ટ પણ બહુ સારું મળ્યું છે.
ઓકે. હમ
એટલે મારું નામ ભેડા યોગેશભાઈ લખમણભાઈ,
ઓકે, તમારું ગામ, તાલુકો, જિલ્લો?
ગામ વિઠ્ઠલપુર, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
અત્યારે આપણે શેનું વાવેતર કરેલું છે?
મેં soyabeen નું કરેલ છે પાંચેક વીઘામાં.
પાંચ વીઘાનું soyabeen કરેલું છે.
હા હા, કાર્બનનું ચોર્યાસી મેં વાપર્યું છે આમાં.
ઓકે
ને દર વર્ષે પાણીના હિસાબે બેઠી જતા, ને આ વખતે જરાક ગ્રોથ ને બધું સારું છે ને થોડુંક વ્યવસ્થિત થઈ ગયું છે એમ.
ઓકે. આ જ્યારે વાપર્યું એ પહેલાં તમારા soyabeen ની સ્થિતિ કેવી હતી?
તો અહીંયા એક એક દાંડલી જ હતી ને બે બે પાન હતા ખાલી.
ઓકે, એના સામે અત્યારે આ
અત્યારે આ તમે જોઈ શકો,
આપણે આ કેટલો સમય થયો વાપરે?
આ લગભગ ત્રીસેક દિવસ થયા.
ત્રીસેક દિવસ થયા. તો કેવું લાગ્યું તમને પરિણામ આનું?
ખૂબ સારું.
બીજા બધા પાકની અંદર વાપરવું હોય તો આપણે વાપરી શકીએ ને?
હા હા, વાપરી શકીએ.
ઓકે, હવે તમારે બીજા કોઈ ખેડૂતોને આની ભલામણ કરવી હોય તો તમે શું કહેવા માગશો?
આ આવી રીતની પરિસ્થિતિ હોય તો મારે ને રિઝલ્ટ પણ બહુ સારું મળ્યું છે, એટલે વાપરી શકાય.
ઓકે. હમ વાપરી શકાય. ખરાબ પરિસ્થિતિની અંદર આવું પરિણામ આપ્યું છે તો જમીન સારી હોય અને સારી પરિસ્થિતિમાં આપ્યું હોય તો આનાથી સારું મળી શકે ને?
હા, સારી હોય તો ખૂબ સારું મળે. હા હા, ખૂબ ખૂબ સારું. હા હા હા, આ તો જમીન બહુ નબળી છે તો એ આવી રીતના છોડવા અત્યારે છે, નકર બહુ સારું મળી જાય.
ઓકે. હમ હા, કે દર વખત જે જતા રહેતા હોય છે, બેસી જતા હોય છે, એના સામે આ વખતે.
હા હા, ઓર ગયા વર્ષે મારે આમાંથી લગભગ મેં કંઈ આમાંથી પાક જ નહોતું લીધું, ખેડી નાખ્યું.
ઓકે,
આ વર્ષે આવી રીતનું છે,
એટલે ટૂંકમાં ઓલ ઓવર આનું પરિણામ સારું કહી શકાય.
પરિણામ સારું છે. હા
ઓકે, દરેક પાકની અંદર આ વસ્તુ વાપરી શકાય છે. વોટર,
હા હા, વાપરી શકાય.
આ કાર્બન ચોર્યાસી વોટર સોલેબલ Krushikalp એગ્રીટેકનું આવે છે.
કાર્બન સૂર્ય છે.
Thank you.